શબરી 7 વર્ષની હતી સાહેબ. એને ગુરુ માતંગના આશ્રમમાં ભણવા જતી હતી. ગુરુ માતંગના આશ્રમમાં ભણવા જતી હતી ત્યારે સુવાસૂત્રનો ભેદભાવ હતો, અભડસેટું હતી. ગુરુ માતંગના આશ્રમમાં જ્યારે ભણવા જતી હતી, ગુરુ માતંગે કીધું કે બેટા, તું અહીંયા ભણવા આવે છે તો બરાબર છે, પણ આવડા બધા તારાથી અભડાય છે, આમાં ભેગા ભણવાનું પાણી નથી પીવા દેતા. એટલે બેટા, તું એક કામ કર, તને જે તારી ભક્તિ, તારી જે લાગણી છે, આ લાગણીને તું બેટા એક કામ કર, તને આવો અગાઢ પ્રેમ છે ને, તું તારી ઝૂંપડીએ ભક્તિ કરજે, મારો રામ તારી ઝૂંપડીએ આવશે, જા. આવા ગુરુના જે વચનને તમે પાલન કરો, મારો નાથ આવે છે. કેમ આપણા મુરીદ સોગડિયામાં પડી ગયા. એ જન્મ થયો ને ત્યાં મુરીદ સોગડિયા કોઈ દવાખાનામાં જોયા નહોતા કે ભાઈ જારે જો ઘડીક વાર ડિલિવરીમાં, કેમ સોગડિયું ખરાબ છે. જો આ બાઈ છોકરો જણી નાખશે, મોટા કાળ સોગડિયામાં આવશે. કોઈ મરે તો એ કીધું કે મારી ઘડીક વાર બે ખા લીજો, સોગડિયું ખરાબ છે, 5 મિનિટ હિબકા ભરો તો સોગડિયું સારું આવી જાય. એ જન્મમાં ટાણે મરવા ટાણે સોગડિયાની ખબર નથી ને આવડા આખી જિંદગી સોગડીએ મત સમજવા શીખે ત્યાંથી સોગડિયા વાર ને કવાર ને આ બધું જોઈ.